ઉત્તર દિશામાંથી લઈને દક્ષિણ દિશા તરફ જાય છે. અસહ્ય ક્રોધ ચડ્યો છે. ભગવાને પોતાની જટા એક તોડી છે, પથ્થરની સાથે ભટકાડી છે, એમાંથી વીરભદ્ર ઉત્પન્ન થાય છે. વીરભદ્ર ભગવાનના શરણમાં આવ્યો, પ્રભુ આજ્ઞા આપો. ભગવાન કહે છે કે તમે જઈ અને દક્ષના યજ્ઞનો વિધ્વંસ કરો. હાથની અંદર ખડગ લીધું છે, ખડગ લઈને વીરભદ્ર છે ચાલ્યા છે. એ દક્ષની અંદર જાય છે વિધ્વંસ કરવા માટે. આ બાજુ ભગવાન ભોળોનાથ તાંડવ કરે છે.
શૈલ શૃંગ સંવિશાળ, શૈલ શૃંગ સંવિશાળ, જટાજૂટ ચંદ્રભાલ, ગમત તરંગ માલ, વિમલ નીલ ગાજે. લોચન તૃણ લાલ લાલ, ચંદન કે કોરી બાલ, કુમકુમ સિંદૂર ગુલાલ, ભૂત કી વર્ષા જય. મુંડન કે કંઠમાલ, કેશત હૃદય ખુશાલ, ફટિક જાલ મુદ્રમાલ, હર દયાલ રાજે. એ ડમ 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 ડમરુ બાજ, ડમ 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 ડમરુ બાજ, નાદ વેદ સુર સુજાજ, શંકર મહારાજ આજ તાંડવ નાચે. એ શંકર મહારાજ આજ, શંકર મહારાજ આજ તાંડવ નાચે.
ભગવાન શંકર છે તાંડવ નાચે છે. વીરભદ્ર ગયો છે, મંડપ ઉડાડ્યા છે. ભૃગુ ઋષિએ પોતાના દાઢી ઉપર હાથ ફેરવ્યો હતો, દાઢીઓ કાપી છે. જેને પોતાના નેત્રથી આ કૃત્યને જોયું તો એની આંખો કાઢી નાખી છે. બધા જ લોકો ત્યાંથી ભાગવા લાગ્યા છે, દોડધામ મટી ગઈ છે. દક્ષને પકડ્યો છે. દક્ષ બે હાથ જોડીને ઉભો રહી ગયો છે, પણ વીરભદ્ર કે તને ક્ષમા ન કરું. જેમ શેરડીનો સાઠો કરડવામાં આવે છે એમ એ દક્ષના મસ્તકને મળ્યું છે. જમણા હાથને આકાશ માર્ગે લઈ ગયા છે, મસ્તકને પકડ્યું છે, એક ખડકનો પ્રહાર કર્યો છે અને દક્ષનું મસ્તક ઉતારી અને યજ્ઞ કુંડની અંદર હોમી દીધું છે. ચાર બાજુ ભયંકર ધ્વનિઓ થાય છે. ભગવાન શંકર શાંત નથી થતા. ભગવાન શંકર આવે છે, સતીના દેહને હાથમાં લે છે. પૂર્વથી પશ્ચિમ, ઉત્તરથી દક્ષિણ ચારે બાજુ ભ્રમણ કરે છે. દેવતાઓ નારાયણના શરણે ગયા છે, પ્રભુ આપ કંઈક કરો. ભગવાન નારાયણ પોતાના કરકમલમાં સુદર્શન ચક્રને વેતું કરે છે. એ શબના એકાવન કટકાઓ કરે છે. શબના એકાવન કટકાઓ થયા છે. જ્યાં જ્યાં એકાવન કટકાઓ પડ્યા છે ત્યાં શક્તિઓના પુંજ છપાણા છે. સાક્ષાતમાં શક્તિ સ્વરૂપના બિરાજે છે.
એકાવન એ શક્તિપીઠોની સ્થાપનાઓ થઈ છે. આ બાજુ ભગવાન શંકર છે શાંત નથી થતા, દેવતાઓ સ્તુતિઓ કરે છે. તમામ લોકો ભગવાન શંકરને શાંત કરે છે કે પ્રભુ, આપ યજ્ઞ છે પૂર્ણ કરાવો, જો યજ્ઞ પૂર્ણ નહીં થાય તો દોષ ગણાશે. ભગવાન ત્યાં આવે છે, કહે છે કે યજમાનને સજીવિત કરો. ભગવાન કહે છે સામું જે મળે એનું મસ્તક ઉતારીને લઈ આવો, પુનર્જીવિત કરી. જો હું જીવન દેનારા માટે હું શક્ય નથી, કારણ કે હું સર્જન કરવાનો દેવ નથી, સંહારનો દેવ છું. બ્રહ્માજીને આજ્ઞા આપે છે એટલે એ બકરાનું મસ્તક લાવી દક્ષને લગાવવામાં આવે છે. જેવા ભગવાન શંકર ભોળાનાથને પોતાની સમક્ષ જુએ છે, સ્તુતિઓ કરવા ઈચ્છે છે, પણ હવે શું સ્તુતિ થઈ શકે? સ્તુતિ.